નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હાલોલ તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ટેન્કર ફાળવવામાં આવ્યા. પીએમબી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાંગણમાં ભવ્ય ફેસ્ટિવલ આગાઝ બે હજાર પચીસનું આયોજન. ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ચીફ ગેસ્ટના હાથે કરાવાયું. વીએમ શાહ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ સ્કૂલનો બે દિવસીય વાર્ષિક રમોત્સવ યોજાયો. માનદ મંત્રી સમીરભાઈ શાહની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. ફ્લાઇટોની ફ્રિકવન્સીમાં વધારો, ટુરિસ્ટની સંખ્યા વધતા અબુધાબી જવા એક માર્ચથી નવી ફ્લાઇટ શરૂ થશે. સાત માર્ચે લિંબાયતમાં મોદીનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો રોડ શો યોજાશે. સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ટેન્કર ફાળવવામાં આવ્યા. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે ફાળવવામાં આવ્યા ટેન્કર. સત્તર લાખ સાઠ હજારની રકમના અગિયાર પાણીના ટેન્કર ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવ્યા છે. આ પ્રસંગે હાલોલ તાલુકા પંચાયતના અધિકારીઓ, સરપંચ, તલાટીઓ સહિત હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ટેન્કર ફાળવવામાં આવ્યા. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે ફાળવવામાં આવ્યા ટેન્કર. સત્તર લાખ સાઠ હજારની રકમના અગિયાર પાણીના ટેન્કર ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવ્યા છે. આ પ્રસંગે હાલોલ તાલુકા પંચાયતના અધિકારીઓ, સરપંચ, તલાટીઓ સહિત હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા.
હાલોલમાં થયેલ પ્રેમી યુગલમાં આવ્યો નવો વળાંક. બાલાસિનોરની યુવતી પરિણીત હતી અને તેને હાલોલના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. બાલાસિનોરની યુવતી પોતાના પતિ સાથે ન રહેતા કોર્ટ કેસ કર્યો હતો. યુવતીના પતિએ સાબિત કરવા માટે હાલોલમાં પોતાના પરિવાર સાથે આવીને તેને તેના પ્રેમી સાથે રંગે હાથે પકડ્યા, તો પતિ તેની પત્નીથી છુટકારો મેળવવા માટે સતત તેની પાછળ વોચ ગોઠવી હતી. હાલોલમાં આવી બંને પ્રેમીને પકડી પોલીસ મથક લઈ જવા નીકળ્યા હતા. અગાઉ તેના પતિ દ્વારા પોલીસ ફરિયાદ આપી હોવાનું પ્રાથમિક જાણકારી સામે આવી હતી. તો હાલોલ પોલીસે મોડી રાત્રે બંને પ્રેમી યુગલ અને પતિના જવાબો લીધા હતા. હાલોલમાં થયેલ પ્રેમી યુગલમાં આવ્યો નવો વળાંક. બાલાસિનોરની યુવતી પરિણીત હતી અને તેને હાલોલના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. બાલાસિનોરની યુવતી પોતાના પતિ સાથે ન રહેતા કોર્ટ કેસ કર્યો હતો. યુવતીના પતિએ સાબિત કરવા માટે હાલોલમાં પોતાના પરિવાર સાથે આવીને તેને તેના પ્રેમી સાથે રંગે હાથે પકડ્યા, તો પતિ તેની પત્નીથી છુટકારો મેળવવા માટે સતત તેની પાછળ વોચ ગોઠવી હતી. હાલોલમાં આવી બંને પ્રેમીને પકડી પોલીસ મથક લઈ જવા નીકળ્યા હતા. અગાઉ તેના પતિ દ્વારા પોલીસ ફરિયાદ આપી હોવાનું પ્રાથમિક જાણકારી સામે આવી હતી. તો હાલોલ પોલીસે મોડી રાત્રે બંને પ્રેમી યુગલ અને પતિના જવાબો લીધા હતા. વાત્રક ખાતે કાર્ડિયાક અને કેન્સરના દર્દી માટેની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું દાતા ડોક્ટર અનિલભાઈ શાહના હસ્તે ભૂમિપૂજન કરાયું. કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ વાત્રક સંચાલિત વાત્રક ખાતે પચાસ બેડની હોસ્પિટલ શરૂ કરાશે. ભૂમિપૂજનમાં મંડળના ચેરમેન ડોક્ટર સુજાતાબેન શાહ, વિરમભાઈ ભરવાડ, સેક્રેટરી વસંતભાઈ જોશી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તો સમગ્ર ગુજરાતના કેન્સર અને હાર્ટના દર્દીઓને નિષ્ણાંત અને અદ્યતન સુવિધા સાથે નિદાન કરાશે. વાત્રક ખાતે કાર્ડિયાક અને કેન્સરના દર્દી માટેની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું દાતા ડોક્ટર અનિલભાઈ શાહના હસ્તે ભૂમિપૂજન કરાયું. કે કે શાહ સાબરકાંઠા આરોગ્ય મંડળ વાત્રક સંચાલિત વાત્રક ખાતે પચાસ બેડની હોસ્પિટલ શરૂ કરાશે. ભૂમિપૂજનમાં મંડળના ચેરમેન ડોક્ટર સુજાતાબેન શાહ, વિરમભાઈ ભરવાડ, સેક્રેટરી વસંતભાઈ જોશી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તો સમગ્ર ગુજરાતના કેન્સર અને હાર્ટના દર્દીઓને નિષ્ણાંત અને અદ્યતન સુવિધા સાથે નિદાન કરાશે. પીએમબી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાંગણમાં ભવ્ય ફેસ્ટિવલ આગાઝ બે હજાર પચીસનું આયોજન કરાયું. આ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ચીફ ગેસ્ટના હાથે કરાવાયું હતું. તેમાં સામેલ યુકે સ્થિત મોહમ્મદ અમીન હુક્કાવાલા, નગરપાલિકા કાઉન્સિલર હુસેનભાઈ ખાલક, સાલેહ મોહમ્મદ મલેકજી, મોહમ્મદ નઈમ મેઘરેજી તથા પીએમબી શાળાના પ્રમુખ મંજૂર હુસેન દાદુ તથા સમગ્ર ટ્રસ્ટ તથા શાળા પરિવાર સાથે રહ્યો હતો. પ્રોગ્રામની શરૂઆત તિલાવતે કુરાન અને નાના ભૂલકાઓ જુનિયર સિનિયર કેજીના સામૂહિક welcome song દ્વારા મહેમાનોને આવકાર્યા હતા અને સમગ્ર પ્રોગ્રામ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કરવા માટેનો હેતુ વિદ્યાર્થી જીવનમાં નાણાકીય વ્યવહારની ઓળખ, આર્થિક કટોકટીમાં ધંધાનું મેનેજમેન્ટ તેની સમજનો હતો. તેની સાથે સાથે બાળકોને ઓછી કિંમતે ઘરની શુદ્ધ વસ્તુઓ મળી શકે તે હતું. તે ઉપરાંત ઘોડે સવારી પણ હતી અને બાળકોએ ખૂબ જ આનંદ લીધો હતો. સમગ્ર ફેસ્ટિવલને સફળ બનાવવા પાછળ શાળાનો પરિવાર તથા પીએમબી સ્ટાફ મિત્રોનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. શાળાના આચાર્ય વતી પીએમબી સ્ટાફ મિત્રોને ધન્યવાદ કર્યો હતો. શાળાની આ પ્રવૃત્તિને મંડળના ટ્રસ્ટીઓએ ખૂબ જ બિરદાવી હતી. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ સંચાલિત વીએમ શાહ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ સ્કૂલનો વાર્ષિક રમતોત્સવ બે દિવસ કલ્કી યુગ પ્રદર્શનની થીમ પર શાળાના પ્રાંગણમાં યોજાયો હતો. નગરના ગોધરા રોડ પર આવેલ વીએમ શાહ સ્કૂલનો વાર્ષિક રમ તેમજ રસોત્સવ સંસ્થાના પ્રમુખ પ્રફુલચંદ્ર એમ શાહ તેમજ માનદ મંત્રી સમીરભાઈ શાહની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. જ્યારે આ પ્રસંગે શાળાના બંને માધ્યમના આચાર્યો મૃગેન્દ્રસિંહ સોલંકી, હર્ષાબેન શુક્લ અને રજનીકાંત ધમાલ દ્વારા શાળાની વર્ષ દરમિયાન શૈક્ષણિક તેમજ શાળામાં થતી અન્ય પ્રવૃત્તિઓનો ચિતાર મેળવ્યો હતો. સાથે સાથે જ્યારે શિક્ષણ મંડળના માનદ મંત્રી સમીરભાઈ શાહે શાળાની શિક્ષણ પ્રવૃત્તિ અંગે તેમજ બાળકોને ભણવાની સાથે રમત ગમત સહિત દરેક પ્રકારની એક્ટિવિટી સ્કૂલ કેમ્પસમાં મળી રહે તેવા પ્રયાસો શાળા દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે તેમ જણાવ્યું હતું. જ્યારે બાળકોએ કલ્કી યુગ પ્રદર્શનની થીમ પર વાર્ષિક રસોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આજની પેઢીએ વૃક્ષ વાવો, વૃક્ષ બચાવો, પાણી બચાવો, સ્વચ્છતા જાળવવા તેમજ પુષ્કર મેળો, બૈશાખી મેળો, તરણેતર મેળો, કુંભ મેળા વિશે જાણકારી પ્રદર્શન કરી ઉપસ્થિત સૌને માહિતગાર કર્યા હતા. તેમજ આવનારની યુવા પેઢીને હિન્દુ સંસ્કૃતિની શિવાજી જયંતિ વગેરે પાત્રોથી અવગત કરવા કલ્કી યુગ પ્રદર્શન થીમ પસંદ કરવામાં આવી હોવાનું શાળા સંચાલકોએ જણાવ્યું હતું. ઉનાળા વેકેશનમાં ટુરિસ્ટોનો ટ્રાફિક બમણો થઈ શકે છે. એરલાઇન્સે અગાઉથી જ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ રૂટની નવી ફ્લાઇટો શરૂ કરવા સ્લોટ માંગ્યા છે. ખાસ કરીને અમદાવાદથી અખાતી દેશોમાં ફરવા જનાર ટુરિસ્ટો વધ્યા છે. વડાપ્રધાન મોદીનો સાત માર્ચના રોજ શહેરમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો રોડ શો યોજાશે, જેની તૈયારીઓની આખરી તબક્કામાં છે, જેમાં હજારો લોકો વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરશે. આ માટે સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરી હતી.
શહેરમાંથી ઠંડીની વિધિવત વિદાય વચ્ચે જાણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય એવી ગરમી અનુભવાઈ હતી. શહેરમાં છેલ્લા એકસો અગિયાર દિવસ પછી રવિવારે સડત્રીસ ડિગ્રી આકરી ગરમી નોંધાઈ હતી. આ પહેલા ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસે સડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી દર્જ થઈ હતી. સવા ત્રણ મહિના પછી શહેરમાં પરસેવે રેબઝેબ કરી નાખતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પવનની ગતિ પણ મંદ પડતા ઉકળાટ અને બફારાની સ્થિતિ સર્જાઈ હતી. આગામી બે દિવસ સડત્રીસથી અડત્રીસ ડિગ્રી ગરમી રહેશે, જ્યારે રાત્રિનો પારો એકવીસથી બાવીસ ડિગ્રી વચ્ચે રહેશે. માર્ચના પ્રથમ અઠવાડિયામાં હળવી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે સુરત શહેરનું મહત્તમ તાપમાન સડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર પશ્ચિમ દિશાથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. ઓલપાડ તાલુકામાં ખેડૂતો ઉનાળુ અને ચોમાસુ ડાંગરની રોપણી કરતા હોય છે, ત્યારે ખેડૂતોએ ડાંગરના ધરુ ખેતરમાં રોપણી કરી હતી અને ધરુ તૈયાર થઈ જતા ખેડૂતોએ ધરુની ફેરવાવણી શરૂ કરી છે. જેમ ડાંગરનું ધરુ અને ધાવલ ખેતરમાં તૈયાર થાય તેમ ખેડૂતો ડાંગરની વાવણી કરી રહ્યા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.